જો અત્યારે હે ને વરસાદ બંધ થયો, હવે કોક કોક છાંટા પડે. અને કાલ રાતે જે વરસાદ આવ્યો ને તો બધું જો ધોઈ નાખ્યું, હાવ છીપરા દેખાડી દીધા, એવું હાવ ધોવાણ થઈ ગયું આખા ફરિયામાં. અટાણે જો થોડોક વરસાદ હે ને ઓછો પડી ગયો, હવે હે ને ફાણ ફાણ આવે રોગી, બહુ નથી. બાકી વરસાદ બહુ પડ્યો. હવે તો થોડાક દી સુધી હું તો તડકો નીકળીએ ને તે પછી ખેતરમાં જવાય. બાકી જો ખેતરમાં હે ને પાણી ટપકે. હા, જો ભેહું દવાનું ચાલુ થઈ ગયું હે. જસ્મીની એક ભેં દોઈ લીધી ને હવે બીજી ભેં મારી મમ્મી દોવે, પછી બધ બેને એક એક બબે વધીએ કા,
મારે પછી આવી રીતે મેળ કરવાનો હોય કે ચાલુ વરસાદ આપણે દોઈ લઉં ને ગોપી જઈને,
મમ્મીને બે ને જસ્મીનને એક. અને જો પંખીડા જાય,
અને વરસાદ બંધ હોય તો હું મારી ભેગું વારો લઈ લઉં.
વરસાદ બંધ થયો ને તે જો બગલા હાલતા થયા, કેમ બાકી લાઈનમાં જાય. જો
જસ્મીન ગીરી પર ખર્યો છે ભાઈ,
જસ્મીન ઈ ગણી લીધા તેર હે.
આમ તો ખર્યો છે મારો દીકરો.
હવે થોડુંક આમ હે ને ઉઘાડ થયો એવું લાગ્યું હે. નવાઈ તો ગયું ભીહું ને, પણ જો ભરા હે ગારાવાળી જો બેઠી, પછી મને એવું ઉડાડીએ હે,
હું જ નહીં તો બિચારી, પણ હું જોતી હોય ને તો ભૂરી દેવાના ગોઠણ સુધી ગારો સોંપડી દઉં.
નકર માખીયું ના હક લેવા દે ને.
હા, માખી બહુ કરી
ઉને છે ને માથે એક ડોલ નાખજો, નકર બેયને ઉડાડીએ. કોણ ઈ શોખીન છે ભીડી. બંસી, એ બંસી, હા ગારાવાળી થાય.
ભંડારી બહુ આમ કરે, લબડ સબડ ભરી મેલે.
હમ
એમાં મને હાવ ગેંડા ને મારે તો હાવ વહેમું થાય.
પણ માખીયું કરડે ને એટલે ઈ હે ને ગારો ચોપડી લે, એટલે હું માખીયું ઓછી કરડે ને નાઈ લીધું. ભેહું ને તો વરસાદ વાલો હોય, બાકી ગોપીને ના ગમે. જોઈને બાંધી અંદર ઓથમાં ઓથમાં જઈને ઊભી રહી જાય.
જસ્મીનના ધીંગાણું થાય મિત્રો ચોમાસામાં, પાયલ વ્યા હે એટલે આપણે ઈ સમજી જ લેજે બી નાને ખાવ તારે ને વહેમું
હા ભડકીએ નકર ભેં. જા આ હે ને ટીલું ત્યાં જવાય નહીં, એનું રાંઢવું અટાણ હે ને પોચું પોચું થઈ ગયું હોય, હાવ તોડાવી જાય ને વાહે ધોડે ને તો પાછા આપણે ધોડીને પૂગીને. હા અસલ ખડ. હું તો હવારમાં કહેતી હતી હવારમાં સરવા લઈ જાય, રૂંઢે ના લઈ જવાય, રૂંઢે તો વરસાદ આવે.
ખોળ કાટું છે ને વરસ થાય ને પછી
હમ હા તો જો આપણે નાસ્તો થઈ ગયો છે અને શેરું નહીં બે બિસ્કિટ નાખી દઈ, એને નાસ્તો તો નહીં થાય પણ તો જોતા એ ભીંજાણો એ અલગ જ લાગે હાવ જોતા આખો. અને અટાણ હે ને વાહન ચાલુ થયા, અટાણ સુધી બંધ હતા, વરસાદ એવો આવ્યો ને જોયું ગારો, જોયો ગારો, આમાં જો લપટીને તો કડ ગઈ સમજી લેવાનું, એટલું કચકાણ હે. પટમાં એટલું વાંધો ના આવે. અને મચ્છર એવા થઈ પડ્યા ને હાવ મચ્છરનું કંઈક કરવું જોઈએ, નકર મચ્છર હે ને તાવ ઓવરાવીએ. અને લાઇટ ફાઇનલી આપણે હમી કરી લીધી છે આજને આજ. દોયડા બધા બદલાવા પડ્યા પણ વાંધો ના આવ્યો, આવી ગઈ લાઇટ.
એવું છે. અને હે ને આપણે જે આ ભેં દોરાવાની છે હવે, એક ઓલી ભેં દવાઈ જાય ને પછી. અને રસોઈ થઈ ગઈ છે, રોટલી અને ખીચડી. આજ દહીણું થઈ રહ્યું છે અને જયદીપ પટાણ સેટ લઈને આવ્યો હતો તો બની ગઈ રોટલી. અને જ્યાં મેં હે ને ઓલું નાખ્યું ને રેતી એની ઉપર જો ધૂળ ચડી ગઈ, એટલે કે અંદરથી આમ હે ને માંથી જ્યાં અહીંથી તૂટ્યું ને અહીંયાથી ગારો બધોય ધોવાનું ધોવાઈને આવ્યો. કાપ હતો જો આ આખો હે ને કાપનો પારો હતો એ તૂટીને આવ્યો. જો પાણી પાણી હાવ. અહીંથી ગાડી કાઢવી એવી વહેમી લાગે, પાછું અહીં હુકાય નહીં, અહીંથી જાતું જ નથી. આ વેંડી પડી ગઈ હતી ને પછી વેંડી પાછી હે ને આમ ખડકે ને ખડકા ને ગજીયામાં હે ને આમ જગ્યા રાખતા ભૂલી ગયા. જો આપણી ભેહું બધી એને અડધી આરામ કરે છે ને અમુકને માખીયું કરડે છે ખીચ ચડે. અને જો તળાવ ભરાઈ ગયું હવે ને આઘણી ચોખા થોડાક નાખીએ ને એટલે ચકલિયું ખાઈ લઈએ. એને હાંજે ખાવાતા જોઈ બિચારી જો વાં બેઠા પંખીડા. હજી જો કોક કોક ચોખા પડ્યા હોય ને તે ખાવા આવે જો ચકલિયું. ધોવાઈ જાય આમાં હે ને, ધોવાય ને ઉકેડામાં આવી જાય. સવારે મલકને નાખ્યા હોય તો વાંધો નથી આવતો, ખાઈ જાય. કંઈક કંઈક ધોવાય ને આમ આમ કડ થઈ જાય આખી. અને આમ પાણી ગાજે છે એટલે હે ને સેલાવ અહીંયા આવ્યા હે. આમ પાછળ હે એક સેલું, એ આવ્યું હે, ગાજે હે બહુ જ. જો વાતાવરણ કેવું થઈ ગયું. અને હજી વાગ્યા હે હાથ, હાથ વાગી ગયા. પાછું આમ ધારમાંથી હે ને જો ધીરે ધીરે પાણી આવ્યા રાખે. જો અહીંથી આમ હે ને આવ્યા રાખે ધીરું ધીરું ધારમાં, આમ દેખાય નહીં. જમીન કરતાં ધારમાંથી વધારે પાણી ઓલા રેસ ફૂટે. અને લીલી ચાદર થઈ ગઈ જો આખી અસલ. જો વાગી ગયા છે પોણા બાર અને અત્યારે જો વરસાદ ચાલુ થઈ ગયો પાછો. કાલે એટલો વરસાદ આવ્યો, રાતે આગલે દી એટલો આવ્યો અને અટાણે જો એક રેડો નાખીને વયો ગયો પાછો એટલો આવ્યો. અને અમારે શેરું ગમતું નથી, પણ જોઈને ઓલું બાંધેલું હે ને નીચે એ બેહતો નથી. અને જો આમ ખેદાન મેદાન હે પણ તોય બાંધવા પડે, બેકને જ બાયણે બાંધ્યા. અને જો આમ કેવો રેડો પડતો આવે. જો વરસાદ હમણાં ચાલુ ને ચાલુ છે એટલે બીજું તો કઈ ખેતરમાં તો ગરવા પાણું છે જ નહીં, પણ અહીં ઘેરે ને ઘેરે કામ કરી.
હાલો તો જો આજ તો તબેલામાં ને તબેલામાં નીણ કરી દીધી. વરસાદ આવે એવું હોય ને એટલે હે ને ચાર પાંચ વાગે જે માલને બાયણે બાંધવાય ને પહેલાં જ નીણ કરી દે, એટલે પછી હાઈ જશે ને હાઈ જશે ને બાયણે પછી ખાઈ ના હગે. ચાલુ વરસાદ હોય તો નાખવું વહેમું પવન કે હોય તો એથી હેરખું ખાઈ તો લે. અને અટાણે છે ને વરસાદ બંધ હે, આમ વરહે આમ બહુ વાદળ હે, તો હજી કોક કોક છાંટા પડ્યા રાખે. હમણાં હાવ ચાલુ ને ચાલુ છે. અને મારે શેરુને ત્યાં જરાય ગમતું નથી એટલે જઈ ઝાડવે ચડીને ઊભો. ઝાડવાને એક જ ડાયરખી હે, નકર ઝાડવા ઉપર બેહત એવો હે. જ્યાં પાણી ભર્યું પણ આ સીપરું અસલ કોરું છે, પણ ત્યાં બેહું નથી, ઉપર ટાલપત્રી છે. અને આ ભીં જો મને ઓલા રૂમમાં નથી જવા દેતી, ઉડાડે હાવ ભૂકો. ચાર હે ને ખાલી એક આ ભે, એક ઓલી અને બે ઓલી, ચાર જ બાયણે હે, બાકી બધા તબેલામાં બાંધ્યા. પછી આ બંસી હે ને ખીલા ઉપાડ લેતી હતી ઘણી ઘણી, જાય ઓથમાં બે ભેહું હમાઈ જાય, બે જ બાયણે રીએ, પણ ખીલા ઉપાડ લેતી હતી એટલે હે ને એને બેન બાયણે બાંધી દીધી. અને આપણે મસ્ત અસલ એક હે ને ગુલાબ આવ્યું, પાણી જડ્યું ને એટલે હવે આવીએ મલક ગુલાબ. અને ઘરમાંથી સુગંધ આવે છે, લાડવાન બને છે જ. આ છે લીલી સવના નિવેદ, બીજો નિવેદ બને છે, પણ અહીંથી દેખાશે નહીં, હવે ઠામણા દેખાશે નીકળે, કારણ કે ઠામણા છે એટલા ચાલુમાં જેટલા અડધી કાંધી જેટલા જ વાપરી જે ગુલાબ. અને આ ઝાડવું છે ને કીમાં કાયમ આવે, બોરસલી કે ને આ કીમાં કાયમ આવે છે, પણ કીમાં આવે ને નથી ખબર, કંઈક આયુર્વેદિકમાં કામ આવે. આ જો આ રહ્યું ગુલાબ, કાંટા બહુ હોય ગુલાબમાં. હજી લાલ કલરના ને ઈ ગુલાબે વાવવા હે, પણ હવે વાવશું. જો કેવું મસ્ત આવ્યું. પાછું અટાણ ઝાડવા વાવી દે ઘણે ઉગી જાય, પણ ઉનાળે હે ને પાછા ઓલા થઈ જાય. અને હવે બીજી દોડીઓ આમાં લાખીએ ને એટલે પછી ગુલાબ આવ્યા જ રાખીએ, પછી હે ને ગુલાબ આવ્યા રાખીએ. બકાલું મારી મમ્મી વાવ્યું કાલ, સીભડા ને ઘીસોડા ને બધું વાવ્યું હે. અને આમાં જયદીપભાઈએ જો નીણ કરી નાખી ને હવે હે ને માલ બાંધીને પછી ભેહું દોવા વરગીએ. એના જે વિડીયો ઉતારવાનો બાકી છે કા. વરસાદ ચાલુ હતો ને બે દી એનો વ્લોગ નહોતો આવ્યો.
અને અહીં છીપરું હતું એટલે આને તો કંઈ ઓલું પાથરવાની જરૂર રહે નહીં. અવાર હાવ બહુ છીપરા દેખાડી દીધા. આમાં દુનિયાની બળ નાખી હતી, જામ બધી ધોવાઈને ગઈ. જામને બધી છે ને અહીંથી થઈને ધોવાઈને વહી જાય. અને આ તબેલામાં પણ બધી છે ને ખાય છે ટીલું. બસ બસ, ઉડાડવાની કંઈ જરૂર નથી. લે, આ ખાતી હોય ને એટલે મને મારવા થોડે, ને હું જઈને આડી રહું દોવા ટાણે, પણ ખાતી હોય ને તે મારવા થોડે. અને જે વાહિંદા ને એવું બધું બાકી જ છે, તો એમ ઢગલા પડ્યા, એ બધું આયલા રાખશે. ભરાણિયું કંધાર્યું જોતા. હા, આમાં તો આખો તબેલો ભરાઈ જાય હે. વાં ડૂચો ભર્યો ને એટલે એમાં આ જગ્યા જ આ બધી ભેહોની જગ્યા ડૂસાઈ રોકેલી હતી. અને જાય નિવેદ આલે હે. કેટલું બની ગયું ને કેટલું બાકી?
લાડવા એક.
લાડવા એક બાકી, બાકી બધું બની ગયું. પણ વાગી ગયા છે ચાર વાગ્યા, એટલે પાંચ થાય તો જુવાર આવી જાય કા?
હમ
પાંચ વાગે કેવો શું કહેવાય?
હમ આ વાસણ દાદાનું ધણ પાછું વરે પછી જુવારી થાય.
હા હા, પછી જુવારે તો સારું. હવે તો ધોરણ જો કે ત્રણ વાગે જ છૂટી જાય હે.
તો આપણે તો આ બધી કહેવત છે ને કે વરતું જણ વરે એ દાદા લાપસી જુવારે તે પાંચ વાગે ટાઈમ બરોબર કહેવાય.
પ્રથમ એમ કહેવત છે આ પ્રથમની. હમ
પાંચ વાગે મોર મોર જુવાર લે તો હાલે.
આગળ બની જાય. આજ આપણે નિવેદમાં શું શું હોય? ખીર,
ખીર લાપસી,
ખીર ને રોટલી રાંદલમાંના અને લાપસી.
આપણે ખાલી ખીર જુવારી છે રાંદલમાં વરસના જુવાર ટાઈમ ના ઘણી રોટલી જુવારે.
હા
ખીર ને ત્રણ ભાણે ખીર, બે ભાણે લાપસી, ત્રણ ભાણે લાડવા અને રાવલ પીરની ઘીનગરની રોટલી, એટલા નિવેદ હોય.
હા, તો કોરી ખીચડી ત્યાં ઓલી હોય ને દિવાળી નિવેદમાં.
અટાણ ના હોય, એ તો દિવાળી નિવેદમાં હોય.
હા હા, હાલો જોઈએ એવું બધું હે.
આ લીલી સેવના છે અટાણે તો.
આ લીલી સવના નિવેદ આલે.
પછી પીર બાપાને પેલી ખાવું ને.
હા, પછી પેઢી થાહે પીર બાપાની. પર આપણે વ્લોગ ઉતાર્યો તો પેઢીનો. હાલો તો હવે આ સાથે આ વ્લોગનો એન્ડ કરી દઈને, વીડિયો થઈ જશે મોટો. અને મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.